ગરવા ગણેશને યાદ કર્યા, ભગવતી જોગ માયા માને સાહેબ યાદ કર્યા. સાવણ, હિરાણા પાંચ ગામનો હિમાડો લઈને ભગવતી જોગમાયા, મારી જોગમાયા ભગવતી આપે પ્રગટેલી ભગવતી આ ખોડિયાર જ્યાં બિરાજમાન છે સાહેબ. મારી જોગમાયા 9 લાખ લોબડિયાળી, ભલ હજાર ભેળિયા વાળી, કરોડ કાંટાળી, દેવડા ઢાળી જગદંબા જોગમાયા મારી મામડિયા આપાની ખોડિયાર જ્યાં બિરાજમાન છે સાહેબ. એના મંડપ ઉત્સવની માલિપા, એના મંડપની માલિપા, એના સંદર્ભાના સાય હેઠે જ્યારે ભેગા થયા છે સાહેબ, એના ભરોહે જો જીવતા હોય ને તો જગતના ચોકની માલિપા મારી ખોડિયાર લાખોની પાલનહાર ભગવતી કે બાપ કમો તે મરવાનું દો. મારા વિશ્વાસે કોઈ જીવતો હોય, મારા ભરોહે જો કોઈ જીવતો હોય, જગતના ચોકની માલિપા એકવાર સાહેબ આ પાંચ ગામના હિમાડે નજર નાખે, કાળુભાર નદીના કાંઠે ભગવતી આપે પ્રગટી ભગવતી જોગમાયામાં કોઈ કાળા માથાનો માનવી નજર નાખે અને મન ભાવથી બોલાવે ને જો રાતે 12ના ટકોરે પારકા પોતાના નો કરું તો તો સાહેબ કાળુભારના કાંઠે બેઠેલી ખોડિયાર નો હોય. એ રાતે 12ના ટકોરે જો પારકા પોતાના કરું તો હું લોબડિયાળી ખોડિયાર કરું. એવી જગદંબા મહામાયા જોગમાયા માના ખોળે જ્યારે બેઠા છે સાહેબ. સાવણ રહેતા હોય તોય ભલે, હિરાણા રહેતા હોય તોય ભલે સાહેબ, સુરત રહેતા હોય, મુંબઈ રહેતા હોય, અમદાવાદ રહેતા હોય, દુનિયાના ગમે છેડે રહેતા હોય સાહેબ, જેથી ભીડ પડે ને તેથી વિશ્વાસની માલિપા માતાજી છે, મેં તમે ક્યાંય ભાળી નથી. ભરોહાની માલિપા ભગવતી છે સાહેબ. એક આટી વાઈટનો દીવો કરીને બેસી જાવ, સામે આ પાપણે આખોડું લાવો ને દુઃખનું. અને ભલા માણા મુંબઈમાં કદાચ બાંધેલા હોય ને એ ન્યા છોડાવવા નો આવે તો મારી ખોડિયાર નો હોય બા. સાહેબ આયા નહીં, મુંબઈના ઝાપે ભલે બાંધ્યા હોય પણ ન્યાય બાંધ્યા છોડાવવા આવે ને તો સાહેબ આ કાળુભારના કાંઠે બેઠેલી મારી જોગમાયા ખોડિયાર છોડાવવા આવે. અને સાહેબ ભેગી ભેગી એક વાત કરી દઉં સાહેબ, અહીંની લોકવાયકા મને અહીંયા સાંભળવામાં એવું મળ્યું છે કે જ્યાં ધારની માથે ભગવતી અહીં ખોડિયાર બેઠી ને સાહેબ, જેમ જેમ વરો વરો વીતતું જાય ને એમ ભગવતી જોગમાયા મારી ખોડિયારનો ધડીમલો મોટો થતો જાય છે. જેમ જેમ વરહ ગળતું જાય એમ મારી ખોડિયારનો ધડીમલો મોટો થતો જાય. અને કોઈ આવી ખોળો પાથરે અને ભલા માણા ખોડિયાર કે રાતે બારના ટકોરે જો પારકા પોતાના કરેલા હોય તો જગતના ચોકની માલમાં મારી ખોડિયારના કરેલા હોય. આ જગદંબા ખોડિયારના માંડવે જ્યારે બેઠા ને સાહેબ, ત્યારે ભાવથી એક પલવાર ભગવતી ખોડિયારને યાદ કરું, પછી ભુવા દાદાને ભાવથી રમાડું, પણ ભગવતી ખોડિયાર આવે હો સાહેબ. કેવી? ખોડલ ખમકારી, એ ખોડલ ખમકારી ને બદાયાલી કર માતાજી રખવાલી. એ મારી દેવ દયાળી તું રખવાળી કરજે, મારી રખવાળી મારી કરજે મારી રખવાળી. જાય ખોડિયાર, જાય ખોડિયાર. રોઈ શાળાવાળી દેવ દયાળી કર માતાજી રખવાળી. એ ખોડલ ખમકારી દેવ દયાળી કર માતાજી રખવાળી, દેવી કર માતાજી રખવાળી. ટિલોડી એ કપાળે ટિલડી નાકે નથડી, એ દેવ લોરાલી માં સોપતી. એ મારી ભેળિયા વાળી દેવ દયાળી કર માતાજી રખવાળી, દેવી કર માતાજી રખવાળી.
આય ખોડિયાર, આય ખોડિયાર. ફોજ હો જાણું જેદી મારા વીરા ખેતલા લઈ તને પ્યાળમાં અનવલ્યા હાથ મારા વીરા હા ભોળજે. એ પણ ઓલો બુબાડે થઈ જાજે મારા વીરા બેઠો. અરે રે ઓલા ધામણા આવશે તન ખોડિયાર દેવના. એમાં સવેદ વગેરે દાદા સસુરો આવે અન ઓલું પવન વગે ધર્યું મારા વિરાજા. ઓ એ પણ યામાં વેલો વળજે, વેલો જ વળજે મારા મઢના મોવડી. અરે અરે મારી આયુના આયુના આગેવાન ખેતલા ખેતલા. જે હોય આપા એવા પ્રમાણ, જે હોય તમારા નામની, જે હોય આપા. પાછળ જેવો તહેવાર હોય, નાની નાની દીકરીઓ બાળાઓ પાછમના નાગલા લઈને આપા ખેતલા નાગના મઢ મંદિર પાલક સુધી આપાના નાગલા ચડાવવા માટે જાતી છે. અને નાગલા જોઈને આપો ખેતલો નાગ રાજી પણ બહુ થાય. કવિ કે સાહેબ.
એ મારો વાસંગી બાળો રાજા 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 રાજા. એ મારો ખેતલ બાળો રાજા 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 રાજા. એ મારો ખેતલ બાળો રાજા રે, મારો વીર વાસંગી રાજા રે. એ ઓલી નાગ લેરું લેવા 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 રે, લેવા લેવા રે. એ ઓલી મણી ધરો લેરું લેવા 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 રે. એ મારો ખેતલ બાળો રાજા રે, મારો વાસંગી બાળો રાજા રે. મહાદેવ.